એવા બહેનો ભગવતીબેન, કુંવરબેન, ઈજુબેન, જવલબેન, હંસાબેન, દિલીપભાઈ, જસુભાઈ અને મંચ પર બિરાજેલા મારા એમના આભાર અને અભિનંદન માટે આપણે બે હાથ ઊંચા કરીને તાળીઓથી એમને વધાવી લઈએ. તમારા માટે તાળીઓ પાડવાની છે. ભાઈશ્રીએ કીધું કે તાળીઓ પાડશો તો તમારી અંદર ઉર્જાનો સંચાર થશે. એટલે આ ભારતીય જનતા પાર્ટીની, ભૂપેન્દ્રભાઈની સરકારની જે વડગામ તાલુકા ભાજપની જે મહેનત છે, એના કારણે આજે આ તમારા ગામની અંદર મને લાગે છે કે 150થી 170 મતદારો હોવા છતાં પણ તમને આ ગામ સચિવાલયનું ક્વાર્ટર મળ્યું છે. એના માટે સૌપ્રથમ તો આ વડગામ તાલુકા ભાજપના આગેવાનોને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. અધિકારીઓની પણ મહેનત છે. એટલે કે વડીલ વયવંદના કાર્ડ તમને મળે છે અને એના થકી તમે સારામાં સારી હોસ્પિટલમાં ભારતીય જનતા પાર્ટીના આ કાર્ડ થકી, આ યોજના થકી સારી સારવાર કરાવી શકો છો. અને 70 વર્ષથી નાના હોય તો એના માટે ક્યાંક આવકનો દાખલો અને આધાર કાર્ડની જરૂર હોય છે, પણ 70ની તમે સારી હોસ્પિટલમાં સારવાર કરાવી શકો છો. એટલે આવી અનેક યોજનાનો લાભ તમે ગ્રામ પંચાયત થકી લઈ શકો છો. ગામવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન કે તમે સમરસ ગ્રામ પંચાયત પ્રથમવાર કરી છે. ભેદભાવ, મતભેદ લોકોની વચ્ચે ઊભા થાય, સામ સામે મળે તો પણ આંખો ના મિલાવી શકે, એક એવું વાતાવરણ ઊભું થાય. એટલે આવનારા સમયમાં પણ આપણે આ સમરસતા જાળવી રાખીએ એવું શુભેચ્છાઓ. અહીંયા મારું જે સ્વાગત સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
મેં કીધું, મગજીભાઈ, લેટર તો આલું છું, પણ લેટરમાં મારે લાલાજીને મેં ભેગા લેવાના હતા. એટલે મેં એવું કીધું કે લેટર પેડ મારા કાર્યાલય પડી છે, તમે લાલાજી કને લેટર પેડ લેવા જો. એટલે લાલાજીએ લેટર પેડ આલી રાત્રે. લાલાજીનો આભાર. અને મગજીભાઈએ જે લખ્યું એ ગામ વચ્ચોવચ્ચ તમે ચોક વચ્ચે આવ્યા હતા, બે લેટરો હતા, તમે વાંચવાનું કહેતા હતા, પણ અમે 2 મહિનાથી વાંચવાના હતા, તો એમાં એવું લખ્યું છે. એટલે બધાના વચ્ચે ચમ કરીને વાંચવું કે અમે સહી કરી. તમે હું લખ્યું હતું એ અમને સહી કરી, કને અન્યાય થવાની અને અમે ભોગવ્યું એ. એટલે એમાં હું ઊંડો ઉતરતો નથી, પણ તમે તમારો હક માગ્યો છે. દિવસે દિવસે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી ના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની ચાલતી આ સરકારમાં આપણા દિવસે દિવસે જોઈએ છીએ. પહેલા જે વિકાસ હરણફાળ ફાડતું અને અત્યારે હાલ, અત્યારે એમાંય અમારે તો સફાઈમાં ડબલ પૈસા કર્યા, સરપંચો બધા ગાંધીનગર ગયા હોય તો.
પહેલા સરપંચ થવું પડતું તો આ મંચ ઉપરથી બોલું છું, કોઈને ખોટું ના લગાડવાનું, કારણ કે હું એ રહેલો છું. આપણે ઘણી બધી મહેનત કરવી પડતી. 25,000 50,000 ખર્ચવા હોય તો કાઠું પડે. અને આ ગોમ નસીબદાર છે, બિનહરીફ થયો. ચૂંટણી થઈ હોત ને મગજીબી તો ખબર હોત, 15 15 20 20 લાખે પડોત. પૂછો મારી, હા, શીશવાણા પૂછતા હો, પીલુતામાં પૂછતા હો કે ચૂંટણી કેવી હોય. અને એ ચૂંટણી તો એવી ચાલે, એવી ચાલે, એવી ચાલે કે આવતા 5 વર્ષ હોય તો ચેટલોની હગાઈ હોય ચૂંટણી, ચેટલોની બદલી હોય તોય ચૂંટણી હેડી જ જાય, ચૂંટણી હેડી જ જાય. અને એમાં અમારા જેવાની મજા આવે. સમજો મારી વાત, કારણ કે તંત્રો તમે મગજીબી તમારા ગામને કહું છું ફરીથી, કોઈની તાકાત નથી, કોઈ આગેવાનની તાકાત નથી, એ ચાહે અને કોઈ અધિકારીની પણ તાકાત નથી, જો ભારતીય જનતા પાર્ટીનું વડગામનું સંગઠન ના હોય તો, અને ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લાનું સંગઠન ના હોય તો. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જ કરી શકે, કોઈની તાકાત નથી. હું ડંકાની ચોટ ઉપર કહું છું કે આટલા નાના 400 400 અમારા ગામની અંદર સતીભાઈ બેઠા, 400 400, 450 400 નો તો અમારે બોર્ડ હોય છે. સમજજો, તમારી 170 મતોની ગ્રામ પંચાયત, ખાલી સમજવાનું છે. કાકો હોય એ મેમ્બર બને, ભત્રીજો બને, ભત્રીજાની વહુ મેમ્બર બને. તમારી તાસીર તો તમે જુઓ, તમે આખા વડગામ તાલુકાને, તમે બનાસકાંઠાને, તમે ગુજરાતની ચીલો ચીલો છે કે અમારો હમીરપુરાનો હો હમ છે. તમારા મહિને આખા તાલુકાને શીખવાનું છે. તમે તો ચાર જણા ભેગા થયો એટલે સભ્ય બની જાય, એક ડેપ્યુટી બની જાય. હાલ ખૂબ સારી વાત કરતા હતા સંચાલન કે એડવાન્સ જાહેર કર્યા. એડવાન્સ જાહેર તમારા ગામમાં તમે કર્યા, હમપીનું અમારા ગામમાં આવજો, 15 ધારાસભ્ય ઉપાડવા પડે કાકા, તાની ઠેકોણે પડે. જગજીભાઈ પૂછો, જગજીભાઈ રાતી લઈ જાઓ, હું બપોરે લઈ જાઉં. આ હાલત છે વડગામ તાલુકાની છે ને. અને દોતાનો પ્રભારી છું, બનાસકાંઠા જિલ્લાનો ઉપપ્રમુખ છું. પણ મને યાદ કરજો, એ આવવાનું થાય તો.